હેલો, સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો અમે જઈ રહ્યા છીએ મહારાષ્ટ્ર હનુમાન દાદાના મંદિરે. તો અમારા વિડીયોમાં
કેમ છો મધ્યપ્રદેશ? બાઇકને મારી દીધી કીક અને આપણે નીકળી ગયા રૂમની બહાર. મેડમને પણ બેસાડી દીધા, કારણ કે આપણી સાથે વાવાઝોડું તો જોઈએ જ નહીં.
बात तो सही है।
તમે જોઈ રહ્યા છો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડર. આ બોર્ડર કોઈ જગ્યા નથી, આ બોર્ડર છે એક નદી. કિનારા ઉપર જ બોર્ડ મારેલું છે કે 2.4 મીટરથી ઊંચું ગાડું જવા દેવાનું નહીં.
अच्छा।
તમે જોઈ રહ્યા છો મોટા શિવલિંગવાળું મહાદેવનું મંદિર, પણ આપણે જવાનું છે દૂર, એટલે આપણે રોકાયા નહીં. બીજું કામ સરકાર કરે કે ના કરે, પણ હાલ રોડનું કામ તો ખૂબ કરે છે અને અહીંયા પણ બની રહ્યો છે રોડ. મેં મારું બાઇક ઊભું રાખ્યું અને જોવા લાગ્યું કે કેવો બને છે રોડ. તો જોયો તો રોડ મને લાગ્યો 1 ફૂટનો સીસી રોડ. હજુ તો ઘણું દૂર હતું, પણ દૂરથી દેખાતા હતા ડુંગરા, જાણે અરવલ્લીના ડુંગરા. આપણે ઘણા દાડાથી જોયા નતા ડુંગરા, એટલે આપણને પણ આમ થોડું જોવાનું લાગ્યું સારું. એટલામાં એક મસ્ત લોકેશન દેખાતું હતું. સામે એક મસ્ત ડુંગરો હતો અને આપણો રોડ જતો હતો એ ડુંગરાના અંદર. થોડાક આગળ જઈને તો આવી ગઈ જંગલ. ના જંગલમાં મને દર્શન થઈ ગયા જીરાફના, પણ મેં મારી આંખો ખોલીને જોયું તો જીરાફ નહીં, એ તો ભાઈ હતા હરણ ભાઈ. બાઇકના અવાજથી હરણ તો ભાગી ગયું, પણ મને લાગતો હતો ડર
अरे कहना क्या चाहते हो?
તે પ્રાણીનો. હવે જે પેલો સામે દેખાતો હતો ડુંગરો, એની પાસે આપણે પહોંચ્યા તો આસપાસ મસ્ત નાના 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 પથ્થરો હતા. એ પથ્થરોને એક લોકેશન જોઈ અને મારા મનમાં એક વિચાર આવ્યો કે જો આપણે ગુજરાતી પિક્ચર બનાવવાનું થાય ને તો આ જગ્યા ઉપર જ બનાવવું છે. હવે આપણે જેના માટે આવ્યા છીએ એનો અંત આવી ગયો છે, કેમ કે આપણે હવે પહોંચી ગયા છીએ મહારાષ્ટ્રના ચાંદપુર ગામમાં, જ્યાં હનુમાન દાદાનું બહુ મોટું એવું વિશાળ મંદિર છે. મંદિર તો હજુ થોડું દૂર છે, એના પહેલાં તો દુકાનો ચાલુ થઈ ગઈ. દુકાનો ઉપર તમે સિંદૂરના ડબ્બા જોઈ રહ્યા છો. વળી આજે હતો શનિવાર, એટલે ટ્રાફિક તો થવાનું, અને ટ્રાફિકમાંથી નીકળીને આપણે પહોંચી ગયા બાઇક પાર્કિંગમાં. બાઇક તો મેં પાર્ક કરી દીધું, પણ મેં મારી નજર ગુમાવી તો મને લાગ્યું કે આ તો મંદિરનું પાર્કિંગ છે કે હોન્ડાનો શોરૂમ. હવે આપણે પહોંચી ગયા ગેટ નજીક. તો ગેટ ઉપર લખેલું હતું શ્રી હનુમાન દેવસ્થાન ચાંદપુર. એક વર્ષ પહેલાં અહીંયા આવ્યો હતો ચાંદપુરમાં, ત્યારે આ શેડ લાગેલો નહોતો. આજે મસ્ત શેડ લાગેલો છે. સીડીઓ ઉપર માર્બલ લાગી ગયો છે. તો આપણે આ સીડીઓ પર ધીમે ધીમે ચાલવાનું કરી દીધું ચાલુ. સીડીઓ પર આપણે ચાલુ કરી દીધું, પણ એટલામાં આપણને મળી ગઈ વાનર સેના. કેમ કે હનુમાન દાદાનું મંદિર હોય ત્યાં વાનર સેના તો હોય જ.
फिर से आ गए रे बाबा।
લોકો જે દર્શન કરવા જતા હતા ત્યાં વાનર સેનાથી ડરી ડરીને પોતાનો પ્રસાદ હંતાડી હંતાડીને જતા હતા.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ફાઇનલી આપણે પહોંચી ગયા હનુમાન દાદાના મંદિરની અંદર. માં પહોંચતા જ આપણે આપી દીધી પ્રસાદી ચડાવવા માટે અને હનુમાન દાદાના દર્શન કરી લીધા. દર્શન કરીને આપણે નીકળી ગયા બહાર. દર્શન કરીને આવ્યા બાદ લોકો અહીં બેસે તે માટે બહુ મોટી વિશાળ જગ્યા બનાવેલી છે, તો આપણે પણ થોડી વાર માટે ત્યાં બેસી ગયા. બાજુમાં લોકો સેલ્ફી લે છે, બહુ એવું લોકેશન દેખાય છે તે, તો આપણે પણ બે લઈ લીધી સેલ્ફીઓ. હવે મંદિરથી નીકળ્યા ત્યાં બાજુમાં નાનું તળાવ અને તે જ તળાવને જોડતું મોટું તળાવ અને એ જ તળાવ ઉપર બાંધેલો હતો ચાંદપુર બાંધ. આ મોટા તળાવ અને ચાંદપુર બંધ પર પહોંચતા જ ત્યાં પણ આપણને મળી ગઈ વાનર સેના. કેમ કે ધામ જ છે હનુમાન દાદાનું, એટલે દરેક જગ્યાએ મળવાની છે વાનર સેના. આપણે થઈ ગયા રિટર્ન. જ્યારે રામ સીતા વનવાસમાં હતા ત્યારે રામટેક રોકાણા હતા, ત્યારે હનુમાનજી ચાંદપુરમાં હતા, તેવો ઇતિહાસ છે આ મંદિરનો. સાથે સાથે આ મંદિરની એક બીજી વિશેષતા છે કે તે દર વર્ષે આ મૂર્તિ થોડીક વધે છે. ચાંદપુરના આ હનુમાન મહારાષ્ટ્રમાં જ નહીં પરંતુ પૂરા ભારતભરમાં પ્રખ્યાત છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય હનુમાન લખી મોકલજો. અને હા, મધ્યપ્રદેશમાં રહેતા તમારા ગુજરાતી ભાઈના ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.